ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા અનેક જગ્યાએ ચકલી માળા વિતરણ. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાયાવદરના ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા વિશ્વ ચકલી દિવસે આજુબાજુના ગામમાં તેમજ સ્કૂલમાં 15,000 ચકલીના માળા ફ્રીમાં વિતરણ કર્યા. ભાયાવદર ગામમાં વિશ્વ ચકલી દિવસની ઉજવણી. ભાયાવદરના ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા આજરોજ પોતાના સ્વખર્ચે 15,000 જેટલા ચકલીના માળા વિતરણ કરેલ અને આજ સુધીમાં અંદાજે 1.25 લાખ જેટલા માળા વિતરણ કરવામાં આવેલ. છેલ્લા 4 મહિનાથી આજુબાજુના ગામડાઓમાં 25 જેટલી સ્કૂલો અને આજુબાજુના 40 જેટલા ગામડામાં પોતાની જાત મહેનતથી ચકલીના માળા લગાડ્યા. ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા વિશ્વ ચકલીના દિવસે એક સુંદર વાત કહી કે દરેક માણસ પ્રકૃતિના ઋણમાં હોય છે અને ઋણ આપણે પંખીની સેવા, વૃક્ષો વાવી, ઘાયલ પંખીને નજીકના સારવાર કેન્દ્ર સુધી પહોંચાડી આ ઋણ ચૂકવવું જોઈએ. આ વિશ્વ ચકલી દિવસે નરેન્દ્રભાઈ દરેક લોકોને એક અપીલ કરી કે આપણે વિશ્વ ચકલી દિવસ એક દિવસ નહીં, 365 દિવસ ઉજવીશું તો આપણા ઘર આંગણાની રીસાયેલા ચકલી ફરી આપણા આંગણે કલબલાટ કરતી જોવા મળશે. સાથે બાળકોને ચકલીના માળા કેમ બનાવવા, ચકલી બચાવવા શું શું પ્રયાસ કરવા, ચકલીને ખોરાકમાં શું આપવું વગેરે વિશે માહિતગાર કર્યા. ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા વિદ્યાર્થીને ચકલીના માળા યોગ્ય જગ્યાએ લગાડવા, ઘર આંગણે એક વૃક્ષ વાવવું, સાથે શિયાળામાં ચકલીના માળા લગાડવા, ઉનાળામાં જ્યાં છાંયો આવતો હોય ત્યાં પાણીનો કુંડા મૂકવા, ચોમાસામાં ચકલી માટે ચણની ડીશ મૂકવી અને પંખીને સેવગાંઠિયા ન ખવડાવવા એવી સુંદર પ્રકૃતિની વાતો કરીને વિદ્યાર્થીમાં પ્રકૃતિનું રક્ષણ કેવી રીતે કરવું એ વિશે જ્ઞાન આપ્યું. આ કાર્યક્રમમાં નરેન્દ્રભાઈ ફળદુ તેમજ તેમનો પરિવાર તેમજ તેમના મિત્ર મંડળે આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
મારું નામ નરેન્દ્ર ફળદુ છે. 20 માર્ચ એટલે વિશ્વ ચકલી દિવસ. વિશ્વ ચકલી દિવસ 2025ની ઉજવણીના અંતર્ગત અમે જામકંડોરણા એની આજુબાજુની 25 જેટલી સ્કૂલો અને આજુબાજુના 40 જેટલા ગામડાઓના દરેક હુકમાં ચકલીઓના માળા લગાડ્યા. આપણે ચકલીની આ લુપ્ત થતી પ્રજાતિને બચાવવા માટે તનતોડ મહેનત કરવો જોઈએ. અમે બાળકોને સ્કૂલમાં જઈ અને માળા વિતરણ કરીએ છીએ અને એક જનજાગૃતિના ભાગરૂપે રેલીનું આયોજન કરી અને બાળકોમાં પ્રકૃતિના સંસ્કારનું સિંચન થાય એટલે બાળકોને રેલી સ્વરૂપે અમે ચકલીના માળા બધાને ફ્રીમાં આપીએ છીએ અને દરેક બાળકો આ ચકલીનો માળો ઘરાને લગાડે એવી પ્રતિજ્ઞા લેવડાવીએ છીએ. મારી દીકરી ક્રેન્સીએ એક સુંદર વાક્ય કહ્યું છે, "We save sparrow, sparrow can save us."